મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર જેવી રીતે જન્માષ્ટમીનો તહેવાર જામ્યો છે, એવી જ રીતે મિત્રો વરસાદી માહોલ પણ જામ્યો છે. ગઈકાલે જોઈએ આપણે કે 205 તાલુકાની અંદર ધડબડાટી વરસાદ પડ્યો અને સૌથી વધુ 6.5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો. જુનાગઢ, સૌરાષ્ટ્ર, અમરેલીની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો. આ બાજુ તમે જોઈ શકો છો કે કઈ રીતે આખી સિસ્ટમ ગુજરાત ઉપર માથે આવી ગઈ છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી 3 દિવસ મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. અહીં તમે મેપ પણ જોઈ શકો છો, 18, 19 અને 20 તારીખે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અને અંબાલાલ પટેલે તો ત્યાં સુધી કીધું કે કોઈ પણ વિસ્તારોની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકે તો નવાઈ નહીં. અને ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીમાંથી સિસ્ટમ હવે છેક મિત્રો ગુજરાત ઉપર આવી ગઈ છે. અને ગુજરાત ઉપર મિત્રો જોવા જઈએ તો એક બાજુથી અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનો અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ, આ બંને મિત્રો ભેગું થવાને કારણે ગુજરાતની અંદર આગામી 3 દિવસ 18, 19 અને 20 તારીખ મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આજે રાત્રે પણ મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી, કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ છે તેને લઈને વાત કરશું, ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોશું અને ખાસ કરીને મેપ પણ જોશું કે કેટલા દિવસ સુધી આ સિસ્ટમની અસર રહેશે, કારણ કે ઉપરા ઉપરી વાવાઝોડા કારણે ત્રણ ત્રણ વાવાઝોડા છે ગુજરાત ઉપર મંડરાયેલા છે, જેને લઈને મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મઘા નક્ષત્રની અંદર જોરદાર વરસાદની આગાહી છે. ગઈકાલે આપણે જોયું કે 17 તારીખથી મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને મઘા નક્ષત્રની અંદર જોવા જઈએ તો વાહન મિત્રો ડેડકો છે. કુલ મિત્રો આ નક્ષત્ર છે એ 30 તારીખ સુધી ચાલશે. 30 તારીખ પછી મિત્રો ફરી એક વખત પુનઃવસુ નક્ષત્ર શરૂ થશે. પુનઃવસુ નક્ષત્રની અંદર જોવા જઈએ તો તેમનું વાહન પણ મિત્રો ભેંસ છે અને ભેંસને મિત્રો જોવા જઈએ તો વરસાદ ગમતો હોવાને કારણે ભેંસનો એટલે કે પૂર્વાની અંદર, પૂર્વા એટલે કે પુનઃવસુ નક્ષત્રની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. તો આમ જોવા જઈએ તો મિત્રો 15 સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે. અહીંયા તમે જોઈ શકો છો એક સિસ્ટમ હજી બંગાળની ખાડીમાં હશે, ત્યાં જ મિત્રો એક સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી પહોંચી છે, જેને લઈને આજે રાત્રે જ મિત્રો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જો કે જોવા જઈએ તો વરસાદની જે ધરી છે એ મિત્રો આવી રીતે છે, એટલે કે ધરી છે એના નીચલા ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે, જેને લઈને ગુજરાત સહિત મિત્રો ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર, મધ્યપ્રદેશની અંદર, આંધ્રપ્રદેશની અંદર જોવા જઈએ તો ભારતીય હવામાન વિભાગે આજે રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો આ વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ પડશે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર ખાસ કરીને 18 તારીખથી રેડ એલર્ટની જાહેરાત કરી છે. અહીંયા તમે જોઈ શકો આખી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર હશે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટની જાહેરાત કરી છે. કારણ કે બને છે એવું કે અહીંયા એક સિસ્ટમ આવીને અટકી જાય છે, ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીમાંથી બીજી સિસ્ટમ આવે છે. તો બંને સિસ્ટમો ભેગી થવાને કારણે એકસાથે બે બે સિસ્ટમ ગુજરાત ઉપર ઓગળવાને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 18 તારીખે, 19 તારીખે અને 20 તારીખે અહીં તમે જોઈ શકો છો બંને સિસ્ટમો ભેગી થવાને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે 18, 19 અને 20, જેને લઈને ભારતીય હવામાન વિભાગનો આપણે મેપ પણ આગળ જોશું, જે મિત્રો ખાસ કરીને રેડ એલર્ટની મિત્રો જાહેરાત કરી દીધી છે. આમ તો જોવા જઈએ તો આ સિસ્ટમને કારણે 21 તારીખે પણ તમે જોઈ શકો છો કચ્છ સહિતના ભાગોની અંદર આખી સિસ્ટમ મિત્રો કચ્છના અખાતમાં છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ. અંબાલાલ પટેલે કહ્યું તેમ મિત્રો આ સિસ્ટમને કારણે કયા વિસ્તારમાં અતિમાં અતિ ભારે વરસાદ પડે તે કેવું અશક્ય છે. અહીં તમે જોઈ શકો આખું વાવાઝોડું, આખી મોટી સિસ્ટમ છે એ મિત્રો કચ્છની ઉપર હશે. અહીં તમે જોઈ શકો છો આખું વાવાઝોડું છે, આખી સિસ્ટમ છે. તો તેને લઈને જોવા જઈએ તો કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે, તો કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ પણ મિત્રો જોવા મળી શકે છે. પવનની ઝડપ પણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર મિત્રો આ સિસ્ટમને કારણે 22 તારીખની આસપાસ ખૂબ જ ભારે રહેવાની છે. એટલે કે ભારેથી અતિ ભારે વરસાદને કારણે કેટલાક વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. દ્વારકા, જામનગર, કચ્છની અંદર મિત્રો ખાસ કરીને સૌથી ભારે વરસાદની આગાહી છે. આમ તો જોવા જઈએ જ્યારે જ્યારે મિત્રો સિસ્ટમ આવતી હોય છે ત્યારે દ્વારકા, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે. તો આમ મિત્રો 22 તારીખ સુધી ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે, જ્યાં મિત્રો તમે જોઈ શકો છો 25 તારીખની આસપાસ તે પૂર્ણ બની અને મિત્રો આગળ વધવાનું શરૂ કરી દેશે. અહીં તમે જોઈ શકો છો. અને જે સિસ્ટમ જોવા જઈએ તો 28 તારીખની આસપાસ, 27, 28 તારીખની આસપાસ ફરી એક વખત મિત્રો ગુજરાત ઉપર આવશે અને ગુજરાતને ફરી એક વખત ધમડાવશે, જેની અંદર ઉત્તર ગુજરાત અને કચ્છની મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જોકે એ સિસ્ટમને લઈને મિત્રો હજી મત મતાંતર હોય છે, ફરતું હોય છે, પરંતુ આપણે જે વાત કરી તે પ્રમાણે કે શરૂઆતની અંદર કોઈ પણ સિસ્ટમ છે એ એકદમ મહારાષ્ટ્ર સુધી આવે છે, ત્યારબાદ ગુજરાત ઉપર, ત્યારબાદ રાજસ્થાન ઉપર અને ત્યારબાદ હિમાલય તરફ જતી. તો આવી ચાર ચાર સિસ્ટમનો છે ગુજરાતને લાભ મળવાનો છે. તો આ મહિનો નહીં પણ તો આવતા મહિનાના 15 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદી માહોલ છે જામેલો રહેશે. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોઈ લેવી.
તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રને ધોઈ નાખ્યું. જુનાગઢની આ ભેસાણની અંદર 6.5 ઇંચ, રાજકોટના જામકંડોરણામાં 6.54, રાજકોટના ગોંડલમાં 4.13, અમરેલીના કુકાવડિયાની અંદર 4.13. તો ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. અહીં તમે જોઈ શકો છો, 20 તાલુકા તો એવા છે જેની અંદર 2 ઇંચ કરતાં વધુ વરસાદ, ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો, 18 તારીખે આસપાસ ગુજરાતની નીચેના લેવલે અહીં તમે જોઈ શકો છો રેડ એલર્ટ છે. ગુજરાતની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. અને 19 તારીખનો મેપ જોઈ શકો છો, 19 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને રેડ એલર્ટ છે અતિ ભારે વરસાદની, કારણ કે સિસ્ટમ આખી ગુજરાતમાંથી હશે. પવનની ઝડપ પણ મિત્રો સામાન્યથી થોડીક વધારે રહેશે. 20 તારીખે પણ તમે જોઈ શકો છો રેડ એલર્ટ, એટલે કે 18, 19 અને 20 તારીખ ખૂબ જ ભારે રહેશે. 21 તારીખથી સિસ્ટમ છે માત્ર કચ્છ અને દ્વારકાને ધમડોળી શકે છે અને 22 તારીખથી લઈને 23 તારીખ સુધી સિસ્ટમની અસર કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર વધારે રહેવાની છે. ગુજરાત હવામાન વિભાગ પણ પાછળ નથી, તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. 250 એ 250 જિલ્લાની અંદર વરસાદ પડીએ, તાલુકામાં વરસાદ પડશે, પરંતુ પોરબંદર, જુનાગઢની અંદર અતિ ભારે વરસાદ. આ સિવાય નવસારી, વલસાડ, ડાંગની અંદર પણ અતિ ભારે વરસાદ છે. પછી એવું નથી કે ગુજરાતના ગમે તે વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ગઈકાલે આપણે જોયું કે ખાસ કરીને રાજકોટની અંદર ભારે વરસાદની આગાહી નહોતી, છતાં પણ રાજકોટની અંદર મિત્રો ખાસ કરીને 3થી 4 તાલુકાની અંદર 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. તો આની અંદર મિત્રો કોઈ પણ વિસ્તારોની અંદર અહીંયા જોવા જઈએ તો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, પરંતુ અહીંયા 19 તારીખે તો પરફેક્ટ મિત્રો આગાહી જોઈ શકો છો. દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ, દમણની અંદર રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદની આગાહી છે. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, ડાંગની અંદર પણ મિત્રો અતિ, એટલે કે દરિયાકાંઠાના ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. 20 તારીખનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર મિત્રો જોઈ શકો છો રેડ એલર્ટ છે. બાકી તમામ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. એવું નથી કે આ વિસ્તારમાં નહીં પડે, તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની ચેતવણી છે. ધીમે ધીમે સિસ્ટમ આપણે વાત કરી કે આવી રીતે કચ્છના આખા તરફ જઈ રહી છે, તો 21 તારીખથી અહીં તમે જોઈ શકો છો કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર અને જુનાગઢની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. બાકી તમામ જિલ્લાની અંદર તો છે જ, તમામ જિલ્લાની અંદર ભારે વરસાદ તો પડશે, પણ આ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે. 22 તારીખથી મિત્રો આ સિસ્ટમનું જોર છે એ ઘટી શકે છે, પરંતુ કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર મિત્રો જોર કાયમ રહેશે. તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. આવી રીતે કંઈક ટ્રમ્પ રેખા છે, ટ્રફ રેખા સર્જાણી છે, જેને લઈને વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ વરસાદ બંધ નથી થવાનો, કન્ટિન્યુ વરસાદ છે એ ચાલુ રહેવાનો છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી કોમેન્ટ કરી અને જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.